જિલ્લા પંચાયતના સદસ્ય મનુષી ઠાકોર જિલ્લા પંચાયત જિલ્લા વિકાસ અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી અને દિલીપજી ઠાકોર પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સમી તાલુકા પંચાયતના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને તાલુકા પંચાયતનો સ્ટાફ અને અન્ય અધિકારીઓ અને ગામના સરપંચ સૈયદ ઝોરાબેન ગફળુભાઈ તલાટી કમ મંત્રી રાઠોડ વિનોદભાઈ જિલ્લા તલાટી એસોસિએશનના પ્રમુખ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાની અંદર તેત્રીસ ગ્રામ પંચાયતોના નવા મકાનોનું બનાવવા માટેનું ઈ લોકાર્પણ અને ત્રણ તાલુકા પંચાયતના મકાનોનું ઈ લોકાર્પણ કાર્યક્રમ સમી ગ્રામ પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં યોજાયો આજ રોજ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાવામાં યોજવામાં આવ્યો જેમાં માન્ય મુખ્યમંત્રી દ્વારા આણંદ જિલ્લાના પાદરણ ગામ ખાતેથી આ કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું સાથે સાથે સમગ્ર ગુજરાતમાં બે હજાર છસો અને છાસઠ જેટલી ગ્રામ પંચાયતઘરનું પણ આજે ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આણંદ ખાતેથી જ યોજવામાં આવ્યો આ બંને કાર્યક્રમ નવી યોજનાનું લોકાર્પણ તથા પંચાયતઘરના ઈ ખાતમુહૂર્તના કાર્યક્રમ અનુલક્ષીને પાટણ જિલ્લામાં પણ ટોટલ ત્રણ જેટલા ગામો એવા છે કે જ્યાં તાલુકા મથક છે અને નગરપાલિકા નથી એવા સમી શંખેશ્વર અને સાતલપુર ખાતે આ ત્રણ યોજનાના ત્રણ ગામોનો સમાવેશ આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનામાં કરવામાં આવેલો છે એ ઉપરાંત જે નવી ગ્રામ પંચાયતઘર બનાવવાની છે એમાં પાટણ જિલ્લાની કુલ તેત્રીસ જેટલી ગ્રામ પંચાયતના ટેન્ડર પૂર્ણ કરવામાં આવેલા છે અને એનું ખાતમુહૂર્ત એક નમૂનારૂપ અને એક આજે ખાતમુહૂર્ત સમી ખાતે કરવામાં આવ્યું બાકીની બત્રીસ પંચાયતોનું ખાતમુહૂર્ત પણ આજે સમાંતરે કાર્યવાહી આખા જિલ્લામાં કરવામાં આવેલી છે અને તમામ ગ્રામ પંચાયત ઘરના બાંધકામની પ્રગતિ આવનારા દિવસોમાં થશે અને સમગ્ર જિલ્લાને નવી ગ્રામ પંચાયતો મળશે સી એલ પટેલ જિલ્લા વિકાસ અધિકારી